ગુજરાતના હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલની નવી આગાહી આવી ગઈ છે. અંબાલાલ પટેલે ગુજરાતમાં ફરી એકવાર શિયાળામાં માવઠું થવાની આગાહી કરી છે. ડિસેમ્બર મહિનામાં બાવીસથી ચોવીસની વચ્ચે જોરદાર કમોસમી વરસાદ થવાની પૂરેપૂરી શક્યતાઓ દર્શાવી છે.
જાન્યુઆરી મહિનો એકદમ ઠંડો રહેવાની આગાહી કરવામાં આવી છે. સાથે સત્યાવીસથી ઓગણત્રીસ તારીખમાં દક્ષિણ ભારતમાં હવામાનમાં પલટો આવશે અને વરસાદ પડશે. પચીસ ડિસેમ્બરથી જાન્યુઆરીની શરૂઆત સુધીમાં ફરીથી મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાની શક્યતાઓ છે, જેનાથી ગુજરાતના હવામાનમાં ફરી પલટો આવતા કમોસમી વરસાદ આવી શકે છે. આ દિવસોમાં પણ ગાત્રો થીજવતી ઠંડીની શક્યતાઓ છે. ડિસેમ્બરમાં પાછલા સપ્તાહ અને જાન્યુઆરીમાં પણ એક સિસ્ટમ બનશે. ફરીવાર વાવાઝોડું આવવાની શક્યતા છે. વાવાઝોડું લો પ્રેશર બની શકે છે. અલનીનોના કારણે સિસ્ટમ સક્રિય થશે. આ ઉપરાંત અંબાલાલ પટેલે માવઠાની પણ આગાહી કરી છે. તેમણે કહ્યું છે કે વીસ ડિસેમ્બર સુધીમાં ગુજરાતમાં પણ માવઠું આવવાની શક્યતાઓ છે. ગુજરાતના કેટલાક ભાગોમાં માવઠાની શક્યતા દેખાઈ રહી છે. અંબાલાલ પટેલે જાન્યુઆરી મહિનાના વાતાવરણ અંગે આગાહી કરી દીધી છે અને જણાવ્યું છે કે જાન્યુઆરીમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે. ઉત્તરાયણની આસપાસ હવામાનમાં પલટો પણ આવશે. ફેબ્રુઆરી મહિનામાં પાંચ તારીખ પછી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની સાથે દેશના ઉત્તરીય પ્રદેશોમાં ભારે હિમવર્ષા થશે. ભારે વરસાદના કારણે લઘુત્તમ તાપમાનમાં ઘટાડો થશે. પશ્ચિમી વિક્ષોભોના કારણે આખો મહિનો વાતાવરણમાં પલટો આવશે. બ્યુરો રિપોર્ટ, અરવલ્લી સમાચાર, મોડાસા.